હા, તો ગુડ મોર્નિંગ બધાને, રામ રામ સીતારામ બધાને. સ્વાગત છે તમારું બધાનું આજના એક નવા બ્લોગમાં. તો ભાઈ આજે તારીખ છે, તારીખ તો ખબર નહીં હું હોય જે હોય યાદ નથી રહેતી અહીંયા. હું આવ્યો એના ભલામણા એકણે કેટલા આજે કેટલી 14 13 કેટલી તારીખ થઈ ખબર નહીં કેટલી થઈ. મમ્મી કેટલી તારીખ થઈ આજે? તો લગભગ 15 દિવસ જેવું થઈ ગયું, પણ મને ખબર જ નથી ભલામણા અહીંયા ઇન્ડિયા આવ્યો એના 15 દી થઈ ગયા ઘડીક વારમાં. હજી મેં કાંઈ કર્યું જ નથી. મેં કેટલું હું ત્યાંથી વિચારીને આવ્યો હતો, મેં કીધું આમ કરશું, કાંઈક નવું કરશું, આમ કરશું, તેમ કરશું, એવી માઇલો હજી કાંઈ થયું નથી. ખાલી આરામ જ કરી છે, બીજું કાંઈ કરતા નથી અહીંયા. કાં મમ્મી? અને જો સવાર સવારમાં આપણા મમ્મી નાસ્તો ચા નાસ્તો કરે છે, અમારે ડોશમાં નાસ્તો કરે જો અહીંયા. મમ્મી તમારે કેટલા વર્ષ થયા? મારા આમ ગણું તો મમ્મી અમે ડિસ્કસ કરતા અત્યારમાં કે કેટલા વર્ષ થયા મારા મમ્મીને એના, તો એને નથી ખબર એના કેટલા વર્ષ થયા એ બોલો હજી એને. તમારો જન્મ કઈ કઈ સાલમાં થયો એ ખબર તમને? હે મમ્મી, ખબર નહીં હોય તમને.
ત્યારે કોણ ખબર હોય ને, દાખલા હતા, કાંઈ હતું નહીં, ભણવા નથી ગયા કોઈ.
અહીંયા લગભગ બધાયનો જન્મ તારીખનો દાખલામાં લગભગ બધાને 1980 જ છે. હવે 1980 પછી ગણાય તો કદાચ તોય મારા મમ્મીના લગભગ અત્યારે અંદાજે ગણું ને તો અમારી મોટી બેન છે ને એના 32 વર્ષ થયા, એટલે અંદાજે 20 ને 32 એટલે 52 વર્ષ જેવું ઉંમર આપણે આશરે કાઢીએ કે, કારણ કે દાખલો જ નહોતો એના, કોઈ જન્મ તારીખના દાખલા નથી, કોઈને યાદ જ નથી ભાઈ એની બર્થ ડેટ શું છે ભલા. આવું છે મારે જો.
2 hours later.
હાલો તો ભાઈ આને રહી છે, અમે બસ સ્ટેન્ડે મૂક. અત્યારે આવશે આવશે તારે એટલે જવાનું કઈ બાજુ?
હું જાઉં છું બારિયાધાર બસમાં.
એમાં બસમાં.
તો મારે ભારતના તમામ વ્યક્તિને એક જ વિનંતી છે કે ભાઈ, પ્લાસ્ટિકનો ઉપયોગ બને તેટલો ઓછો કરો, કારણ કે આ પ્લાસ્ટિક નષ્ટ થતું જ નથી. એક દિવસના સમયે ચારે બાજુ પ્લાસ્ટિક થઈ જશે. અને આ છે ગઢડાનો એસટી બસનો ડેપો. તો અહીંથી જ આખા ગુજરાતમાં બસ જાય છે. તો અમારો બસનો ડેપો પહેલાં તો જૂનો હતો, પણ હવે નવો બનાવે, બહુ મસ્ત બનાવે છે. પણ
કેટલાની બસ છે? તો હાલો ચા બા અત્યારમાં હું પહેલી બસ સ્ટેન્ડની. ને ભાઈએ કીધું તું કોંક બંધ કરજે, કોંક બંધ કરવો પડશે. આમ જ બંધ થતો હશે ને, કેમ બંધ થતો હશે? ફ્યુલ ઓફ ઓફ, આ બાજુ લખ્યું છે. હા રેડી, હાલો બંધ થઈ ગયો. તો હવે પછી મારા મમ્મીને વાડીએ મૂકવા જાઉં છું. હાલો હાલો બે બે જલ્દી.
ભાઈ ગાડી હાંકીને ત્યારે ખબર પડે ટાઈટ કેવી આવી છે, એમ નામ તો ન લાગે.
अच्छा।
ફૂલ ટાઈટ છે ભલામણા. ગાડી હાંકીને તો ટાઈટ બહુ હોય છે ભલામણા. વાડી આવી ગઈ જો આપણી વાડી, એ મસ્ત આડે ને ટાઈટ બધું પડ્યું છે. ભેં કે છે કાંઈ પાણી પાણી પાતો નથી, ઈણ બીણ કાંઈ નાખતો નથી ભલામણા, તું એમ નામ આવે છો તે.
कौन है ये लोग?
મમ્મી અહીં પાકલ પોપૈયો ચડી ગયો મને, જો અહીં રહ્યો. અહીં રહેવા દે ને, કા કોક ઉપાડી જાય, અહીં તોડી લો હજી. એટલો એટલો પાકો, એટલો એટલો પાકો થાય ને જરાક આમ તું પીળું પીળું દેખાય ને એટલે પોપૈયો તોડી લેવાનો, એટલે એ 2-3 દિવસમાં ઘરે પીળો પીળો પાકી જાય. તો જો આવી ગયો. અહીંયા છે, અહીંયા આ મોટા મોટા છે, લગભગ 2-2 3-3 કિલોના છે એવા હશે ને કા? જો મારી મમ્મી ન્યા જોવે, જો પોપૈયો
દાડે દાડે પોપૈયો આખો ભાંગવાનો છે.
પોપૈયો પડી જાય ને એટલા પોપૈયા આયા છે મારે. જો લગભગ આ પોપૈયો રહેવાનો નથી, પડી જવાનો, એને ટેકો મૂકવો પડશે બહાર હરખાઈનો.
હવે આ ન લેવાય.
કેપેસિટી કરતાં વધારે પોપૈયો આવી ગયો એને, પોતાના છોડને લગભગ કંટ્રોલ નહીં કરે એટલા પોપૈયા આવ્યા છે ને.
આ ન લેવાય.
બોલો હવે જો અહીં બોર આવી ગયા છે. આ બોર કેટલોક થાય પાકતા, કેટલાક તમે સમય લાગશે આને? મહિનામાં આ બોર થઈ જાય મોટા ટબા જેવા. આ એમ કે છે કે એપલ જેવો ટેસ્ટ આવે, સફરજન જેવો, કાચા સફરજન ખાઈ ને એવો ટેસ્ટ આવે. આ ઈ ટાઈપના બોર છે એમ. આ છે ને લીલી સિંગ છે, અરે સિંગ ઉગી ગઈ છે આમ તો જો બધાને મમ્મી તો હાવ બગડી ગઈ ને હવે તો. અત્યારમાં છે ને લીલી લીલી સિંગનો ઓળો ખાવાનો છે. તો ઓળો કરવા માટે થોડીક હું સિંગ તોડી નાખું. આ છે લીલા લીલા છોડ, સિંગના છોડ આ ટાઈપના હોય, આપણે કે ને મગફળી, પીનટ, ઇંગ્લિશમાં પીનટ કે, અને પીનટ બટર પણ આમાંથી જ બને છે. તો અત્યારમાં કાચી કાચી સિંગ છે ને, આને શેકીને ખાવાની બહુ મજા આવે. આને અમે આને દેશી ભાષામાં એમ કહીએ કે ઓળો, ઓળો પાડ્યો એમ કહેવાય, સિંગનો ઓળો કરવા. તો જો લીલા લીલા સિંગ છે જે લીલે લીલી, તો લીલે લીલી શેકીને ખાવાનો એનો ટેસ્ટ અલગ આવે, બહુ મસ્ત મજા આવી જાય. તમારે સિંગ બિંગ ખાવી હોય તો કહેજો, અહીં અમારે છે નહીં અમારો પાછી હા બીજાને જ લાવે છે. તો ઘરે આવી ગયા છે પાછા ગામ વાડીએથી. હવે જો લાઇટ તો વહી ગઈ છે, આજ તો અમારે 10 વાગ્યા, જો કેટલા સવારના 10 વાગ્યા, પણ હજી નાહ્યો નથી, બધા નાવાનું બાકી છે. પણ એમાં એવું છે લાઇટ વહી ગઈ, જો આમાં ક્યાંય લાઇટ જ નથી, લાઇટ વહી ગઈ ભલા હમણાં. અમારે આજે શુક્રવાર છે એટલે લાઇટનો કાપ હોય, એટલે શુક્રવારે લાઇટ વહી જાય. તો આ શુક્રવાર આખો દી કાંઈ કરવું શું બધાને, કાંઈ કાંઈ હુજે જ નહીં શું કરવું છે. હવે મારે નાવું છે અને લાઇટ છે ને એટલે હીટર એનું હાલે, ગેસ સગડી બધું કાંઈ કાંઈ હાલે એવું નથી. તો પાણી ઊનું કરવું, પાણી ઊનું કર્યા વગર ભાઈ નાવાનું થતું નથી ભાઈ, ગમે ગમે થાય. એમાં આજે બહારગામ જવાનો વિચાર હતો, હવે નાવું તો પડશે ને ભલા હમણાં, પણ પાણી ઊનું કરી નાખું પહેલાં. હા તપેલી પાણી મૂક્યું, તપેલીમાં પાણી મૂક્યું. જો હવે ખબર નહીં ખાવાની તપેલી પહેલાં હમણાં તે મારે પહેલાં તો અમે નાના હતા ને ત્યારે તપેલામાં જ પાણી ગરમ કરતા, મોટા તપેલામાં, કાંઈ હીટર બીટરની કાંઈ સુવિધા હતી નહીં. હવે બધું થઈ ગયું છે કમ્પ્લીટ, ગરમ પાણીની સુવિધા બધું, પણ લાઇટ નથી એવું છે આજે શુક્રવાર છે. તો જો આપણે નાની તપેલીમાં ખાવાની શાક કરવાની તપેલીમાં પાણી કરવા મૂક્યું છે, જોઈએ તીખો ટેસ્ટ નો આવે તો સારું છે.
તો હવે જો આ દુકાનના એટલા બધા સિક્કા ભેગા થઈ ગયા છે. આ બધા કેટલા કે છે અંદાજે? હે કઈ દે અંદાજ, કઈ દે તું ખાલી. આ સિક્કા જો આમાં 10 10 ના, 5 5 ના, આ સિક્કામાં ઝૂમ કરીને બતાવે છે એલા મસ્ત આમ.
અરાઉન્ડ 2000.
2000 એલા એ ભાઈ
10 10 ના કેટલા છે તો જો.
10 10 ના છે ખરા.
દાદા 10 10 ના છે.
આપણા અંદાજ પ્રમાણે લગભગ 300 600 રૂપિયા. તો ભાઈ પૈસા ફાઇનલી આપણે બધા ગણાઈ ગયું છે પરચુરણ. આમાં તો થોડુંક થોડુંક વધાર્યું છે, એ પણ આપણે અંદાજે એનો અપ્રોક્સ મૂકી દઈશું. તો આ રૂપિયાના 2 રૂપિયાના 250 રૂપિયા થયા, બરાબર? અને આમાં 5 રૂપિયાના અને 10 રૂપિયાના બેના ભેગા નાખ્યા છે, એ 680 રૂપિયા થયા. એટલે બધા થઈને ટોટલ 880 રૂપિયા થયા એમ ગણવાનું, બરાબર? તો આવું છે, ગણતા વાર ન, એટલે પૈસા કરતા ગણતા વાર લાગી એવું થયું ભલા.
મસ્ત જોક મારા.
ભાઈ આ પૈસાનો આમાં વજન કેટલો છે? 250 રૂપિયાના આટલા બધા સિક્કા લગભગ વજન કેટલો ભલામણા? મેં વાત સાંભળી હતી કે આપણે ધીરુભાઈ અંબાણી છે ને, ઓલા અંબાણી, હા, એને સ્ટાર્ટિંગમાં એને એ રીતનો ધંધો કરતો. ઓમાનમાં હું રહેતો હતો એટલે મને એ વાત કરતા હતા કે એને છે ને સિક્કા હોય ને એની કરતા ઓગાળે ઓગાળીને કંઈક બધી બીજી વસ્તુ બનાવવા મળી ગયા હતા એમ. તો ઓમાનમાં આપણે રહેતા એટલે આપણને ખબર છે સિક્કા કઈ રીતના હતા. તો એને ઓગાળે ઓગાળીને આખા આખા કન્ટ્રીના સિક્કા ગાયબ કરી દીધા ભાઈ અંબાણીએ. ત્યાંથી એને ધંધો ચાલુ કર્યો. તો હું એવો કાંઈક વિચાર કરું છું. ના ના ભાઈ, ખોટા વિવાદમાં આવી જઈશું આપણે, કાંઈ કરવું નથી ભાઈ, આ સાના માના દઈ દેવાના.
સાચી વાત છે.